હોદ્દેદારોના નામ ખુલ્યા છે. ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના હોદ્દેદારોના નામ બહાર આવતા ભારે ચકચાર મચી ગઈ છે.
સાગબારા ખાતે ખાનગી ગોડાઉનમાંથી સરકારી અનાજ ઝડપાયું હતું, જેની તપાસમાં ચોંકાવનારા નામો પણ બહાર આવ્યા હતા. ચૂંટણી સમયે આમને સામને રહેતા રાજકીય પાર્ટીના લોકો ધંધો તો સાથે મળીને જ કરતા હોય છે, ત્યારે અનાજ કૌભાંડમાં ભારતીય જનતા પાર્ટી, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના લોકો એક સાથે કામ કરતા હોય એવો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. ત્રણેય પાર્ટીના લોકો સામાન્ય રીતે એકબીજા ઉપર ભ્રષ્ટાચારના આરોપો લગાડતા હોય છે, પરંતુ Narmada જિલ્લામાં અનાજ કૌભાંડ જે બહાર આવ્યું હતું તેમાં હમ સાથ સાથેની જેમ ત્રણેય પાર્ટીના નામો બહાર આવ્યા છે. જિલ્લા પોલીસની તપાસમાં બહાર આવ્યું છે કે સરકારી અનાજની હેરાફેરી કરતા આઠ આરોપીના નામ ખુલ્યા હતા, જેમાં બેની ધરપકડ કરવામાં આવી છે, બીજા છ જેટલા વોન્ટેડ છે. આ ભાગી ગયેલા છ આરોપીમાંથી એક આમ આદમી પાર્ટીનો હોદ્દેદાર, બે કોંગ્રેસ પાર્ટીના, જેમાં એક કોંગ્રેસનો જિલ્લા પંચાયતના પૂર્વ સદસ્ય પણ રહી ચૂક્યા છે, જ્યારે એક ભારતીય જનતા પાર્ટીના સુરત જિલ્લાના કાર્યકર્તાની સંડોવણી પણ બહાર આવી છે. શૈલેષ વસાવા કે જે આમ આદમી પાર્ટીના Narmada જિલ્લાનો ઉપપ્રમુખ છે, ત્યારે કોંગ્રેસના આનંદ વસાવા માજી Narmada જિલ્લા પંચાયતના સભ્ય, દૌલતભાઈ જે કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તા છે, જ્યારે મનીષ શાહ ભારતીય જનતા પાર્ટી સુરત જિલ્લાના કાર્યકર્તા છે. કોંગ્રેસના દૌલતભાઈની સાથે બીજા એક વ્યક્તિની Narmada પોલીસે ધરપકડ કરી છે, જ્યારે બીજા છ જેટલા લોકોની શોધખોળ હાથ ધરવામાં આવી છે.
जिला के सागबारा पुलिस स्टेशन विस्तार में पच्चीस तारीख को एक गुना दाखिल हुआ था, जिसके अंदर मामलतदार श्री सागबारा के द्वारा एक माहिती के स्वरूप में खानगी गोडाउन को सर्च किया गया, जिसके अंदर पब्लिक डिस्ट्रीब्यूशन सिस्टम का जो अनाज होता है वो और गोडाउन के बाहर एक ट्रक के अंदर भी वो वैसा अनाज पाया गया जो कि उनका गंतव्य स्थान नहीं था। ये जो गोडाउन था एक सचिन शाह है उनकी मालिकी का था और उनके पास से शैलेंद्र सिंह वसावा इस व्यक्ति ने भाड़े के ऊपर लिया हुआ था। जो बाहर वाहन खड़ा था, टेम्पो खड़ा था, वो एक आनंद भाई वसावा है उनके मालिकी का था। और इस पूरे जो ये अनाज का जो कॉन्ट्रैक्ट है वो एक सूरत के है मनीषा, उनको दिया गया था और उनकी तरफ से यहाँ पे चलाने के लिए आनंद भाई वसावा इनको दिया गया था और दौलत भाई वसावा करके उन्होंने अपने एक दूसरे आदमी को वहां पे रखा था। इस घटना के अंदर Narmada जिला पुलिस की तरफ से सागबारा पुलिस स्टेशन में भारतीय न्याय संहिता के तीन सौ सोलह के दो तीन पाँच सिक्सटी वन और इसेंशियल कमोडिटीज एक्ट के तीन और सात सेक्शन के अंदर गुना दाखिल किया गया है। कुल आठ आरोपी है। आठ आरोपियों में से दो आरोपियों की धरपकड़ हो चुकी है और बाकी छह आरोपियों को पकड़ने के लिए अलग अलग पांच टीम अभी के समय में डिवीजन कचहरी, Sagbara police station L C B और एस ओ जी की तरफ से कार्यरत। Narmada पुलिस कोई भी धाक दबान के अलावा इसमें काम कर रही है, लेकिन जो आरोपी है उसमें से कुछ आरोपी जैसे कि शैलेंद्र सिंह वसावा, ये आम आदमी पार्टी के जिला के उप प्रमुख है। आनंद भाई अजय सिंह वसावा ये कांग्रेस पार्टी के माजी जिला पंचायत सदस्य है। दौलत भाई जो है वो कांग्रेस पार्टी के कार्यकर्ता है और मनीष भाई शाह जो है वो बी जे पी के सूरत जिला के कार्यकर्ता है। इस लेकिन मैं आपको कहना चाहूँगा कि Narmada जिला पुलिस कोई भी धाक दबान के अलावा इसमें बिल्कुल इम्पार्शियल इन्वेस्टिगेशन करके जो भी आरोपी है उनके ऊपर कड़क से कड़क पगला। इसमें से जो दौलत भाई वसावा है वो कांग्रेस के कार्यकर्ता है, ऐसा हमारे पास इंफॉर्मेशन आई है, हम उसको वेरीफाई भी कर रहे हैं, उनको अरेस्ट किया गया है, बाकी आरोपियों को अरेस्ट करने की कार्रवाई चल रही है।
ખાનગી ગોડાઉનમાં દસ હજાર કિલો અનાજ, જેની કિંમત ત્રણ લાખની આજુબાજુ થાય છે, સાથે એક ટેમ્પો પણ પકડવામાં આવ્યો છે, જેની સાથે કુલ ચાર લાખ અઠ્ઠાવન હજારનો મુદ્દામાલ પણ ઝડપી પાડવામાં આવ્યો હતો, જે પોલીસ દ્વારા સીઝ કરવામાં આવ્યો છે. Narmada જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુંબેએ જણાવ્યું હતું કે Narmada જિલ્લા પોલીસ કોઈની પણ દબાણમાં આવીને કામગીરી નહીં કરે, પોલીસ તેની કામગીરી કરશે. તેમજ આરોપીઓને પકડવા માટે પણ પાંચ જેટલી ટીમો બનાવીને શોધખોળ શરૂ કરવામાં આવી છે. આ અનાજ કૌભાંડમાં કોઈપણ રાજકીય પાર્ટીના હોદ્દેદારને છોડવામાં નહીં આવે અને સરકારી અનાજ ભરેલો ટેમ્પો હતો તે કોંગ્રેસના આનંદ વસાવાનો હતો અને જે ખાનગી ગોડાઉનમાંથી સરકારી અનાજ ઝડપાયું હતું તે ગોડાઉન આમ આદમી પાર્ટીના શૈલેન્દ્ર વસાવાએ ભાડે લીધું હતું. Bureau report, Nirmana News, Narmada.
સમાચારમાં આગળ વાત કરીએ તો જામનગર શહેર તેમજ જિલ્લા વિસ્તારોમાં ચોમાસાની ઋતુ દરમિયાન કોલેરા